ભારતીય સંસ્કૃતિની અંદર ગુરુની પૂજાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આવનારા થોડા દિવસોની અંદર જે એકવીસ તારીખે ગુરુ પૂર્ણિમાનો જે દિવસ આવી રહ્યો છે, ત્યારે એકવીસ તારીખે ગુરુ પૂર્ણિમાના દિવસે સ્વામિનારાયણ મંદિરે કેવું આયોજન છે, એ પ્રકારે એને શું કાર્યક્રમ છે તેની આજે આપણે વાત કરવાના છે. ત્યારે પહેલાં તો તમારું નામ જણાવજો મને.
મારું નામ ડૉક્ટર દયાલજી અમરસિંહ ભોરણિયા. ગુરુ પૂર્ણિમા એકવીસ તારીખે છે, પણ આપણી ઉજવણી ત્રેવીસ તારીખે ને મંગળવારના રોજ પ્રતિક વાસ તરીકે કરવાના છીએ.
જી, આ વખતે સ્વામિનારાયણ મંદિર દ્વારા ગુરુ પૂર્ણિમાનું શું આયોજન છે અને કઈ પ્રકારનો કાર્યક્રમ છે?
આપણી ભારતીય સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ છે, એમાં અવનવાર ઉત્સવ આવતા હોય છે. એ પૈકીનો એક ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે એકવીસ તારીખે છે. એ અંતર્ગત સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગભગ મંદિરે આનું આયોજન કરેલું હોય છે. એ અંતર્ગત આપણે મોરબી SMVS સ્વામિનારાયણ મંદિરે પણ આ આયોજન ભવ્ય રીતે આયોજન કરેલું છે. આમની અંદર આપણે સનાળા રોડ પરની જે અવની ચોકડી છે, અવની ચોકડીથી આપણે પગપાળા બેગીમાં અને ડીજી સાઉન્ડ સાથે મંદિર ખાતે આશરે હજારથી બારસો હરિભક્તોની સંખ્યામાં આપણે ત્યાંથી પ્રસ્થાન કરીશું. વચ્ચે ઉમિયા સર્કલ થઈ અને આપણે દલવાડી ચોકડી થઈને SMVS મંદિર જે સનાળા રોડ ઉપર આવેલું છે ત્યાં આપણે ભવ્યથી રીતે ઉજવવાના છીએ. હવે આની અંદર વિશિષ્ટ આયોજન તો એ છે કે આ એના આપણા ગુરુજી મંદિરે સત્યસંકલ્પ સ્વામી, કે જે ગુરુ નહીં, સદગુરુ નહીં, પણ સત સત્પુરુષ તરીકે આખો સંપ્રદાય એમને ઓળખે છે, એવા મહાન વિભૂતિ, મહાન સંત આપણા મોરબીના આંગણે આવી રહ્યા છે. તો મોરબી અપડેટના માધ્યમથી હું મોરબીની પ્રેમ પ્રેમવતી જનતાને એવું કહેવા માગું છું કે ત્રેવીસ તારીખે આ ભવ્યથી ભવ્ય આયોજન આપણે કરેલું છે. તો આની અંદર આપણે મોરબીની દરેક ધર્મપ્રેમી જનતા આ સત્પુરુષનો દર્શન, સ્પર્શ અને પૂજનનો લાભ લેવા અવશ્ય ગુરુ પૂર્ણિમા એકવીસ તારીખે છે, પણ આપણી ઉજવણી ત્રેવીસ તારીખે ને મંગળવારના રોજ પ્રતિક વાસ તરીકે કરવાના છીએ. એ દિવસે આવવા માટે હું મોરબીની જનતાને આમ આમંત્રણ આપના માધ્યમ દ્વારા આપવા માગું છું. અસ્તુ.
જી, ગુરુ પૂર્ણિમા એકવીસ તારીખે છે, પરંતુ આ આયોજન છે સંપૂર્ણ આયોજન ત્રેવીસ તારીખે રહેવાનું છે. આપણી સાથે બીજા એક હરિભક્ત છે, તમારું નામ જણાવજો.
વસંતભાઈ જાકાસણીયા.
જી વસંતભાઈ, ખાસ કરીને ગુરુ પૂર્ણિમાનું શું મહત્વ છે અને આ ગુરુ પૂર્ણિમાના આયોજનમાં તમે લોકોને શું કહેવા માંગો છો?
ગુરુ પૂર્ણિમા એવું છે કે આપણે ભારતીય સંસ્કૃતિમાં જે વાત થઈ કે દરેક લોકો એવું આપણી માન્યતા છે, ગુરુ તો જોઈ, નકર ન ગુણા કહેવાય, તો ગુરુ બધા કરતા હોય છે. તો વર્ષની અંદર બાર પૂનમ આવે, મહિનામાં એક આવે એટલે બાર પૂનમ આવે.
હા
તો એમ કહેવાય છે કે અગિયાર પૂનમ છે ને એ હરિભક્તની હોય છે અને એક ગુરુની હોય છે. તો એમ આનું વિશેષ પૂનમે તો બધા બધા ધંધા બંધ કરીને દર મહિને એક વખત તો સમાગમ કરવા સત્સંગનો લાભ લેવા જતા હોય છે.
હા,
પણ આ તો બાર મહિનામાં એક આવે એટલે વિશિષ્ટ એમ છે. ને ગુરુ જે અવરભાવમાં જે એમ કહેવાય છે કે કોઈ પણ આપણો જન્મદિવસ હોય કોઈનો તો એ વિશેષ રીતે ઉજવતા, એમ ભગવાનનો પ્રાગટ્ય દિવસ, એમાં ગુરુ પૂનમ એમ વિશેષ મહત્વ છે. ગુરુ આશીર્વાદ આપવા તત્પર હોય છે અને આમે બધા આપણે એ રીતે જોડાયેલા હોય છે. બીજી વસ્તુ કે એક મેની આપણે સત્સંગમાં એવો પણ છે કે ગમે તેના ગુરુ હોય તો એ સદગુરુ આપણે લગાડતા હોય છે. પણ સદગુરુ છે ને આ લોકની કોઈ ડિગ્રી નથી. જેમ ભણીને કલેક્ટર થવાય, આઈએએસ ઓફિસર થવાય, ચૂંટાઈને ધારાસભ્ય થવાય, સંસદ સભ્ય થવાય, તો એ આ લોકની ચૂંટણી છે કે ભાઈ પેલી. અને સત્પુરુષ છે એ ખરેખર ભગવાનના ઘરેથી આવેલું સ્વરૂપ છે. એ કોઈ આપણે પાંચ પચીસ જણા માનવા મહિના ને કહેવા મહિના સત્પુરુષ છે તો આપણે કહીએ છીએ કે પુત્રના લક્ષણ પારણિયામાં.
પારણામાં.
એમ મોટા પુરુષનું એ છે કે એમના સાનિધ્યમાં આપણે બેઠા હોય તો વિચારો માત્ર સમી જાય, ઘાટ સંકલ્પ સમી જાય અને અંતર્યામી પણ ઘણીવાર જણાવે. આપણને જે પ્રશ્ન ઉદ્ભવતા હોય તો કથા વાર્તાને એનાય પ્રશ્ન વણી લેતા હોય છે અને આપણા ઉદ્ભવતા જે પ્રશ્ન સમી જાય અને શાંતિ શાંતિ થઈ જાય. તો આવો અમે તો અનેક વખત અનુભવ્યું છે. એટલે આપણે કહીએ છીએ ને કે આપણને જે ડોલરનું મહત્ત્વ હોય છે તો એકના સિત્તેર કે એંસી રૂપિયા મળતા હોય તો આપણે ગમે તે એક જણો આપણો ગયો અમેરિકા ડોલર કમાવા માટે, તો એને ગમે તેમ કરીને બ્લડ રિલેશન કરીને ગમે એમ બતાવીને કાગળ આપણે જેમ એમ બીજાને ત્રીજાને ખેંચી જતા. શું કામ ખેંચી છે? કે ડોલરનું મહત્ત્વ સમજાણું. એમ સત્પુરુષ છે ને આપણને ડોલરિયો કહેતા ભગવાન જે ડોલરિયાનું જે એની પાસે છે એ આપે, એની પાસે કોઈ માઇક વસ્તુ આ લોકની તો નથી.
હા
તો એ જે જીવોના આત્યંતિક કલ્યાણ, જેમ અત્યારે હોસ્પિટલો વધી રહી છે સમાજમાં, શું કરવાને કે દેહ આત્મા આ દેહ છે તો દેહના સુખાકારી માટે હાજો માંદો દેહ થયો તો એના માટે હોસ્પિટલ જોઈ છે.
જી
એમ સત્પુરુષ છે ને એ આત્મા ચૈતન્યના ડૉક્ટર છે અને જે મંદિરો બનાવે છે ને તો આ ચૈતન્યની હોસ્પિટલ છે અને એ હોસ્પિટલની અંદર જે ચૈતન્યની બળીઓ કરવા માટે થઈને પધારે છે, તો આ મહત્ત્વ છે.
જી જી
એટલે તો આ માધ્યમથી હું બધા મોરબીની ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ SMVS મંદિર તરીકે અમે આપીએ છીએ કે બધાએ પધારજો. અને ખાલી અમે કહી છીએ ને આવો એવું નહીં, ખરેખર સત્પુરુષે અનુભવ કે એની દ્રષ્ટિથી એનો વાયરો ભટકાય, એની પ્રસાદી જમવે કરીને કલ્યાણ થાય છે. આપણે જે કંઈ સાધન કરી છે ભગવાન પામવા માટે, તો સાધનમાં કેવું હોય છે કે એકસો આઠ માળા હોય છે, મણકા હોય છે.
જી હા
તો એકસો આઠ મણકા આપણે જે જેનું પણ ભજન કરતા હોય આમ ફેરવતા હોય ને તો ઘણીવાર શું થાય, ફેરવતા હોય ને કાં ધંધાના વિચારો હાલતા હોય, ફેક્ટરીના હાલતા હોય, કોઈ બીજા હાલતા હોય, આવું આયો હાલતી હોય માળા અને વિચાર બીજા, સ્થૂળ દેહ કરીને આપણે અહીંયા બેઠા, સૂક્ષ્મ દેહ કરીને આપણું ઘાટ સંકલ્પ હાલતો હોય. તો ગુરુજી એમ એકસો આઠ માળાની અંદર બસો આઠ તો સંકલ્પ થાય છે, તો એકસો હોનો ગાંઠનું તૂટો રહ્યો.
જી
તો આ જે આપણી ભૂલું છે એ આપણને ઓળખાવે છે કે જ્યાં જ્યાં આપણી ભૂલું થાય છે, સાધન જે કરે છે, સાધનની સમાપ્તિ એટલે જે ભગવાન સુધી સાધન પોગાડે છે. આ સત્પુરુષનું આ કાર્ય છે કે આપણે જે કંઈ સાધન કરીએ છીએ એ ભગવાન સુધી પોગાડે છે અને આપણા અને ભગવાન વચ્ચેનું વચ્ચેનું મીડિયા છે, આપણો રસ્તો ટૂંકો કરે છે.
હમ જી
આજે આપણે સો માળની બિલ્ડિંગ હોય, પગથિયે ચડીને જવું થાકી જાય ને વાર લાગે, પણ લિફ્ટમાં બેસી દીધા વગર પ્રયાસે પહોંચી જવાય છે. એમ આપણે જે સાધન કરી છીએ એ આવા છે, લિફ્ટ પગથિયે ચડવાય એનો શોર્ટકટ બતાવે છે.
જી
આ સત્પુરુષનું કાર્ય છે અને આવા દિવ્ય સત્પુરુષ પધારી રહ્યા છે મોરબીના આંગણે. તો બસ બધી જનતા કાંઈ નહીં તો બસ એમને કાનમાં શબ્દ પડી જાય છે, એમની દ્રષ્ટિ પડશે તો આપણું સેવન થઈ જશે અને આપણું રૂડું થશે સર્વે જીવાત્માનું.
જી
તો બધાય પધારે એ બધાને અપીલ છે મારી.
જી. તો ચૈતન્યનું જે હોસ્પિટલ જેને કહેવાય છે, આત્માની સુખાકારીનું જે સ્થાન કહેવાય છે, મંદિર હોય છે ને, એવા સ્વામિનારાયણ મંદિર દ્વારા ગુરુ પૂર્ણિમાનો ખૂબ ભવ્ય ઉત્સવ છે.
યસ.
એ એકવીસ તારીખે ગુરુ પૂર્ણિમા છે, એના બદલે ત્રેવીસ તારીખે આ કાર્યક્રમ છે એ રાખવામાં આવ્યો છે. તો આપ સર્વે લોકો પધારો એવી સ્વામિનારાયણ મંદિર તરફથી આપ સર્વેને આમંત્રણ છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.